મારું નામ મુનીર દુર્વેશ છે. હું ત્યાં ઝાલોરાપામાં દુકાન ધરાવું છું કપડાની. મારો ભાઈ ત્યાં વેપાર કરે છે અને અવારનવાર લુખા તત્વોનો ત્યાં ત્રાસ છે. અવારનવાર કપડાઓ લઈ જાય છે, પૈસા નથી આપતા, દુકાનવાળાને મારે છે, ગાળો બોલે છે, ગાડીઓ આગળ આડે રાખીને બેસે છે, મહિલા નીકળે એની છેડતી કરે છે. આ રમજાન માસ દરમિયાન અમારા છેલ્લા દિવસોની અંદર ખરીદી પુષ્કળ પ્રમાણમાં પબ્લિક લેતી હોય અને પુષ્કળ પ્રમાણમાં પબ્લિક નીકળતી હોય ખરીદી કરવા, જે મહિલાઓની છેડતી કરે છે, ઊભા ઊભા ત્યાં સિગરેટો પીએ છે, વ્યસન કરે છે, નશો કરે છે અને જેમ આવે એમ બધા વેપારીઓને ગાળો બોલે છે. આજે અમે એને સમજાવતા એણે અમારી ઉપર હુમલો કર્યો અને મારા ભાઈ રઈસને તેણે છરી દ્વારા હુમલો કરેલ છે, બરોબર. અને આ વસ્તુથી, આ આવારા તત્વોથી અમે ત્રાસી ગયા છીએ અને અમારું પૂરું વેપારી મંડળ ઝાલોરાપા સંઘાડિયા બજાર પૂરું વેપારી મંડળ ત્રાસી ગયા છે. અમને આમાંથી વહેલી તકે પોલીસ મુક્તિ અપાવે અને અમને ત્યાં પૂરેપૂરો પ્રોટેક્શન આપે અને આ કાયમીનો અમને છુટકારો ત્યાંથી અપાવે. અમે કાયમી માટે ત્યાંથી ત્રાસી ગયા છે અને કાયમી આવારા તત્વો, લુખા તત્વોનો ત્રાસ છે.
અને ઝાલોરપાની અંદર મારી દુકાન ધરાવું છું અને આ રમજાન માસના પવિત્ર તહેવારની અંદર અહીંયા બૈરાઓની રાત્રે ઘરાકી હોય છે અને એ સમયની અંદર આ અસામાજિક તત્વો અહીંયા દુકાનની આજુબાજુ ઊભા રહે છે, નશા કરતા હોય કે નવા નશા કરીને આ રીતે વેપારીઓને હેરાન કરતા હોય, દુકાનની આડે ગાડીઓ રાખતા હોય, કાંઈ કહેતા વેપારીઓ સાથે માથાકૂટો કરે છે અને આ ઘણીવાર આવું થાય છે. અમે ઘણીવાર આ બાબતે અમે રજૂઆતે કરેલી છે. આજે પણ આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને અમારે અત્યારે ધંધા સિઝનના ટાઈમની અંદર ધંધા રોજગાર મૂકીને આ પરિસ્થિતિમાં અમે પડ્યા છીએ અને આનું અમે પોલીસ ખાતા અને ગવર્મેન્ટથી અમે રજૂઆત કરીએ છીએ કે જેથી કરીને આનું જે સંપૂર્ણ સોલ્યુશન જે હોય એ કાઢો, જેથી કરીને આ વેપારીઓ જે છે વ્યવસ્થિત રીતે વેપાર કરી શકે.
2 દિવસ પહેલાં રમજાન મહિનામાં રાત્રિ દરમિયાન જે બનાવ બનેલો, ઝાલોરાપા રોડમાં વેપારીને ત્યાંથી કપડાની ખરીદી કરી અને પૈસા ચૂકવતી સમયે ચપ્પુ બતાવીને ધમકી જે આપેલી અને જે એક્સટોર્શનની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી, આ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. તેમના વિરુદ્ધ ત્યાંના સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવા એકત્રિત કરવામાં આવેલા છે. આજરોજ આ આરોપી ફૈઝાન ઉર્ફે કોથમીર ફિરોઝભાઈ શેખ, રેહાન મજુદ્દીન પઠાણ, ફરદીન ફિરોઝ શેખ, નૌશાદ ઉર્ફે સાહિલ મોહમ્મદ, આ તમામના આજે આ વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલા છે અને તેમના વિરુદ્ધ વધુમાં વધુ કડક કાર્યવાહી થાય તે માટે એ ડિવિઝન પીઆઈનાઓ આ ગુનાની તપાસ સુખના ચોકીના પીએસઆઈ શ્રી ગઢવીનાઓ કરી રહેલા છે અને આવા કોઈ બનાવો બનશે તો તેમના વિશે વધુ કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે જૂનાગઢ જિલ્લા આ પૈકી ફૈઝાન ઉર્ફે કોથમીર શેખ વિરુદ્ધ છે અગાઉ પણ 307નો ગુનો નોંધાયેલો છે. આ સિવાય પણ અન્ય બે ત્રણ કેસો છે જે મારામારીના. તો આ ઉપરાંત અન્ય કોઈ આરોપી વિરુદ્ધ હજી કોઈ ગુના નથી, પરંતુ આ ગુનાહિત પ્રવૃત્તિ શરૂ રાખશે અથવા તો તેમાંથી અન્ય કોઈ આરોપીઓ પણ આ વિસ્તારમાં શાંતિ ડોળવાનો પ્રયત્ન કરશે તો તેના વિરુદ્ધ જૂનાગઢ પોલીસ દ્વારા સખત પગલાં લેવામાં આવશે.